ભરૂચમાં લોકમાતા નર્મદા મૈયાને પ્રદૂષિત થતી અટકાવવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃત્રિમ કુંડમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ગણેશ વિસર્જન માટે મક્તમપુર જેબી મોદી પાર્ક નજીક અને તેમજ ઝાડેશ્વરના ગાયત્રી મંદિર નજીક કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા હતા. વહીવટી તંત્ર દ્વારા 3 જેટલા કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં શ્રીજીની 1844 જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. માટીની પ્રતિમાઓ તો કૃત્રિમ કુંડના પાણીમાં ઓગળી ગઈ હતી, પરંતુ પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓનું પદ્ધતિસર વિસર્જન ન થતાં અવદશાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે ભક્તોની લાગણી ન દુભાય તેવા હેતુથી આવી તમામ પ્રતિમાઓને દહેજની બેલ કંપનીમાં લઈ જવામાં આવી રહી છે અને ત્યાં તમામ પ્રતિમાઓનું વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. આ ઉપરાંત કુંડ નજીક એકત્રિત થયેલ પૂજાપામાંથી ખાતર બનાવી તેને બાગ બગીચામાં ઉપયોગમાં લેવામાં આવશે.
ભગવાન ગણેશજીના 10 દિવસના આગમનને પૂરા થયા અને દરેક ભાવિ ભક્તોએ હર્ષોલ્લાસથી આ તહેવાર ઉજવ્યો છે. 10 દિવસ પૂર્ણ થયા બાદ ભરૂચ નગરપાલિકા દ્વારા 3 કુંડનું વિસર્જનનું આયોજન કરવામાં આવેલું અને 3 કુંડ પર આશરે 2000 જેવી મૂર્તિનું વિસર્જન કરવામાં આવેલું. એમાંથી જેટલી મૂર્તિઓ માટીની હતી તે એમાં પીગળી ગઈ છે અને બાકીની મૂર્તિને બેલ કંપની દહેજ લઈ જવામાં આવશે, ત્યાં ગાડી એનું વૈજ્ઞાનિક ઢબે એનો એ કરવામાં આવશે. ત્યારબાદ જે ફૂલ છે, નારિયેલ છે, એ બધી વસ્તુને નગરપાલિકા એનો ખાતર તરીકે એનો એ કરી ને એનો ઉપયોગ કરશે બાગ બગીચામાં.